टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતના એક નાનકડા ગામની વાત છે. એક પરિવારમાં પહેલા દીકરીનો જન્મ થયો તો સૌ ખુશ થયા, પણ ફરી દરેક એવી આશા વ્યક્ત કરી કે બીજી વખત તો ભગવાન દીકરો આપે તો સારું. બીજી વખત જ્યારે મહિલાને ગર્ભ રહ્યો તો ગેરકાયદે પરીક્ષણ કરાવડાવ્યું, જેમાં દીકરી હોવાનું જાણવા મળતા જ ગેરકાયદે ગર્ભપાત પણ કરાવી દીધો. આ કહાણી ફક્ત ગુજરાતના કોઈ એક ગામ કે શહેરની નથી, પરંતુ રાજ્યના મોટાભાગના સમાજની હલકી માનસિકતાનું એક ઉદાહરણ છે. દીકરો સૌને જોઈએ છે, પણ દીકરી નથી જોઈતી. મહેસાણા જિલ્લામાં વર્ષોથી આવી જ સ્થિતિ છે, તેમાં કોઈ જ સુધારો થયો નથી. મહેસાણામાં દીકરીઓનું અસ્તિત્વ ગુંગળાઈ રહ્યું છે. આ અમે નથી કહેતા, પણ સેન્સના આંકડા કહે છે. વર્ષ ઓગણીસો એકાણુંની વસ્તી ગણતરીમાં મહેસાણાનો જે સેક્સ રેશિયો નોંધાયો હતો તે આજે પણ ત્યાં જ અટકેલો છે. તેમાં કોઈ જ સુધારો થયો નથી. ત્રણ દાયકા વીતી ગયા, દુનિયા ચંદ્ર પર પહોંચી ગઈ, ડિજિટલ ક્રાંતિ આવી ગઈ, પણ મહેસાણામાં દીકરીઓના જન્મને લઈને માનસિકતા બદલાઈ નથી. લાખો રૂપિયાના ખર્ચ ચાલતા બેટી બચાવો બેટી પઢાઓ જેવા સરકારી અભિયાનો અને કડક કાયદાઓ છતાં આંકડામાં સુધારો ન થવો એ ચિંતાનો વિષય છે. જો અમે તમને કેટલીક આંકડાકીય માહિતી દર્શાવીશું તો તમે પણ હેરાન થઈ જશો. વર્ષ બે હજાર પચીસમાં મહેસાણા જિલ્લામાં પંદર હજાર આઠસો ને અડસઠ દીકરીઓ સામે માત્ર ચૌદ હજાર પંચ્યાસી દીકરીઓ જન્મી છે, જેમાં સૌથી ખરાબ સ્થિતિ કડીની છે. કડી તાલુકો જિલ્લામાં સૌથી પછાત માનસિકતા ધરાવતો તાલુકો પુરવાર થયો છે, જ્યાં સેક્સ રેશિયો આઠસો ત્રેવીસ થઈ ગયો છે. કડી તાલુકામાં બે હજાર ચારસો ત્રેવીસ પુરુષ બાળ જન્મની સામે સ્ત્રી બાળ જન્મનો આંકડો માંડ ઓગણીસો ને પંચાણું છે. મહેસાણા જિલ્લાના અગિયાર ગામોમાં સેક્સ રેશિયો આઠસોથી પણ ઓછો છે. ઊંઝામાં સેક્સ રેશિયો આઠસો ત્રીસ છે, જ્યારે મહેસાણા તાલુકામાં આઠસો ને સિત્યોતેર છે, જે ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. જો કે ખેરાલુ, જોટાણા અને બહુચરાજીની સ્થિતિ અન્ય તાલુકાઓ કરતાં થોડી સારી છે, પરંતુ જ્યાં સ્થિતિ સારી નથી તે તાલુકાના લોકોએ પોતાની માનસિકતા બદલવાની જરૂર છે, કારણ કે અમે તમને મહેસાણાના કેટલાક આંકડા દર્શાવીશું તો તમે પણ ચોંકી ઉઠશો.
આંકડા પ્રમાણે વર્ષ ઓગણીસો એકાણુંમાં દર એક હજાર દીકરા સામે આઠસો નવ્વાણું દીકરીઓનો જન્મ થયો હતો. વર્ષ બે હજાર એકમાં એક હજાર દીકરા સામે દીકરીઓનો જન્મદર ઘટીને આઠસો એક થઈ ગયો હતો. જ્યારે વર્ષ બે હજાર અગિયારમાં દર એક હજાર દીકરા સામે મહેસાણામાં આઠસો ને બેતાળીસ દીકરીઓનો જન્મ થયો હતો. તેવી જ રીતે વર્ષ બે હજાર એકવીસમાં થોડા સુધારા સાથે દર એક હજાર દીકરા સામે નવસો દસ દીકરીઓનો જન્મ થયો હતો. પરંતુ વર્ષ બે હજાર પચીસમાં પાછી સ્થિતિ બગડી છે. દર એક હજાર દીકરા સામે દીકરીઓનો જન્મ આઠસો ને અઠ્યાસી પર પહોંચી ગયો છે. આંકડા જ દર્શાવે છે કે મહેસાણામાં સ્થિતિ કેટલી ગંભીર છે. જાતિ સંતુલન સંપૂર્ણ રીતે ખોરવાઈ ગયું છે અને તેના જ કારણે આજે મહેસાણા જિલ્લામાં લગ્નની સમસ્યા ખૂબ જ જોવા મળે છે. જો દરેક તાલુકાના સેક્સ રેશિયોની વાત કરીએ તો જ્યારે કડીમાં સૌથી નીચો આઠસો ત્રેવીસ, ઊંઝામાં આઠસો ત્રીસ, મહેસાણામાં આઠસો સિત્યોતેર, વિસનગરમાં આઠસો એંસી, વિજાપુરમાં નવસો ત્રણ બાળ સેક્સ રેશિયો છે. સતલાસણામાં નવસો બાવીસ, વડનગરમાં નવસો સડત્રીસ, બહુચરાજીમાં નવસો પિસ્તાળીસ, ખેરાલુમાં નવસો ચોર્યાસી, જોટાણામાં નવસો પિસ્તાલીસ બાળ સેક્સ રેશિયો છે. એટલે કે દર એક હજાર દીકરાઓની સરખામણીમાં આટલી દીકરીઓનો જન્મ બે હજાર પચીસમાં થયો હતો. મહેસાણા જિલ્લાના અગિયાર ગામોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે, જ્યાં સેક્સ રેશિયો આઠસો કરતાં પણ નીચો છે. આ ગામોમાં મહેસાણા તાલુકાના હરદેસણ અને પિલુદ્રા ગામનો સમાવેશ થાય છે. વિજાપુરના બામણાવાડા, વિસનગરના કડા, બહુચરાજીના ડોડીવાડા, ખેરાલુના ચાણસોલ, ઊંઝાના ભવાનીપુરા, જોટાણાના કટોસણ, કડીના માથાસુર, સતલાસણાના સુદાસણા અને ઊંઝાના જાસકામાં બાળ સેક્સ રેશિયો આઠસોથી પણ ઓછો છે. જેને લઈને હવે આરોગ્ય તંત્ર શું પગલાં લઈ રહ્યું છે તે સાંભળો.
મહેસાણાનો સેક્સ રેશિયો અત્યારે નવસો ઉપર છે અને જુદી જુદી એક્ટિવિટી આપણે જે કરીએ છીએ, જનજાગૃતિના કાર્યક્રમો અત્યાર સુધી કર્યા છે, પણ એમાં અત્યારે બેટી બચાવો બેટી પઢાઓ વધારો એ બધા કાર્યક્રમ અગાઉથી ચાલે છે. પણ અત્યારે આ એક નવીન પ્રયોગ અમે કર્યો છે કે સરપંચને બોલાવીને એમના દ્વારા થોડા જનજાગૃતિ કરી અને લોકોના સાથ સહકારથી એમાં સુધારો થાય એવા પ્રયત્નો કરીએ છીએ. નહીં, કાયદાનું પાલન થવા માટે તો અમારે જો સબ એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે બી અમે નિમેલા હોય છે કે માનો કે આપણા જિલ્લામાં દસ તાલુકા છે તો દસ સબ એપ્રોપ્રિએટ ઓથોરિટી હોય છે, તો એમના તાલુકામાં જેટલી બી આવી સોનોગ્રાફી કે રેડિયોલોજીસ્ટની જે ફેસિલિટી હોય છે ત્યાં રેગ્યુલરલી અમે એ લોકોને ઇન્સ્પેક્શન કરવા માટે મોકલતા હોઈએ છીએ અને ઇન્સ્પેક્શન દરમિયાન કંઈ ભૂલ આવે તો બી કાયદા પ્રમાણે કામગીરી કરતા હોઈએ છીએ. એ પ્રમાણે ઘણી જગ્યાએ કોઈ એવી માહિતી મળે તો ત્યાં સ્ટિંગ અને ડિકોય પણ કરવામાં આવતું હોય છે.
સવાલ એ છે કે મહેસાણામાં દીકરીઓના અસલી દુશ્મન કોણ છે? શું આજે પણ દીકરીઓને ગર્ભમાં જ મારી નાખવાનું પાપ ચાલી રહ્યું છે? જો આધુનિક યુગમાં પણ દીકરીઓનું પ્રમાણ વધવાને બદલે સ્થિર રહેતું હોય તો તે સમાજ માટે લાલબત્તી સમાન બાબત છે. માત્ર કાગળ પર નહીં પણ માનસિકતામાં ફેરફાર લાવવાની જરૂર છે, નહીં તો આવનારી પેઢીઓ માટે આ સંતુલન બગાડવું વિનાશકારી સાબિત થશે.